વડોદરા મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં કુલ સુતાળીસ કામો મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા જેમાંથી ચર્ચાના અંતે એકત્રીસ કામોને મંજૂર કરી સોળ કામો મુલતવી કરાયા હતા ડોક્ટર શીતલ મિશ્ર ની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં રોડ પ્રોજેક્ટ શાખા ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા કાર્યપાલક ઇજનેર શ્રી પશ્ચિમ ઝોનની કચેરી સ્ટ્રીટ લાઇટ વિભાગ પાણી પુરવઠા શાખા સેન્ટ્રલ સ્ટોર બ્રિજ પ્રોજેક્ટ શાખા દબાણ અને સિક્યોરિટી શાખા જેવા મહત્વના વિભાગોના વડોદરા શહેરના વિકાસલક્ષી કામો મંજૂરી અર્થે એજન્ડા પર લેવામાં આવ્યા હતા જેમાંથી ચર્ચાના અંતે એકત્રીસ કામો મંજૂર કરી સોળ કામોને મુલતવી કરવામાં આવ્યા હતા મુખ્યત્વે વડોદરા શહેરમાં છ નવીન ફ્લાયઓવર બ્રિજ બનાવવાના કામને વધુ અભ્યાસ અર્થે મુલતવી કરાયા હતા તમામ કામો બાબતે વિસ્તૃત માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી આજની સ્થાયી સમિતિમાં છેતાલીસ પ્રપોઝલ ચડાવવામાં આવી હતી આમાંથી લગભગ સોળ જેટલા કામો મુલતવી રાખવામાં આવ્યા છે ખાસ કરીને આજની સ્થાયી સમિતિમાં કાલા ઘોડાથી ડેરી ડેન સુધીનો રસ્તો છાણી તળાવથી ડુમળ હાઈવેને જોડતો લિંકિંગ રોડ અને પરિવાર ચાર રસ્તાથી સમા તળાવ ચાર રસ્તા સુધી ચાલીસ મીટરના આઉટરિંગના કામોને મંજૂરી આપવામાં આવી છે આ તમામ કામો ઓગણત્રીસ ટકા વધુના ભાવના જે ઇજારા હતા એને મંજૂર કરવામાં આવ્યા છે પશ્ચિમ ઝોનમાં પંચોતેર લાખની મર્યાદામાં પથ્થર પથ્થરપેબીંગ અને કરબીંગની કામગીરી વીસ ટકા ઓછાના ભાવથી મંજૂર કરવામાં આવી છે વડદલા એસટીપી પચાસ એમએલનું એસટીપી હતું એ કામને વધુ અભ્યાસ સાથે મૃતવી રાખવામાં આવ્યું છે વડોદરા મહાનગરપાલિકામાં ઉત્તર ઝોનમાં વરસાદી ગટર સફાઈના કામને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર દસમાં અલગ અલગ વરસાદી ગટરના કામો હતા જેના ભાવ અલગ અલગ હતા છ પોઈન્ટ એક્યાસી ટકા આઠ પોઈન્ટ ચુમ્મોતેર ટકા તમામ કામોને ફેરફાર સાથે મંજૂર કરવામાં આવે છે અગિયાર પોઈન્ટ સોળ ટકા ઓછાના ભાવથી મંજૂર કરવામાં આવ્યા છે એવી જ રીતે વોર્ડ નંબર દસમાં ડ્રેન નળિકાનું કામ રાજપથ કોમ્પ્લેક્સથી સ્થલિંગ હોસ્પિટલથી માઇલસ્ટોન રેસિડન્સીના રસ્તે નવીન ડ્રેન નળિકાનું કામ નવ પાંત્રીસ ટકા વધુ મુજબના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે વડોદરા શહેરની લગભગ સાતસો જેટલી બિલ્ડિંગોમાં જે ઇલેક્ટ્રિફિકેશનનું મેન્ટેનન્સનું કામ છે એને મંજૂર કર એક કરોડની મર્યાદામાં બે પોઈન્ટ સાત ટકાના વધુ ભાવપત્રને મંજૂર કરવામાં આવ્યું છે પાણી પુરવઠા શાખા દ્વારા દોઢસો એમએલડીનું ઇન્ટેક વેલ રાયકા ખાતે અને પંચોતેર એમએલડીના ડબલ્યુ ટીબી પ્લાન્ટને આ સ્થાયીમાં મુલતવ રાખવામાં છે વધુ અભ્યાસ છે ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર એકમાં જે પાણીની નવી નળીકાઓ નાખવાના કામને એશ ભાવે વીસ લાખની નાણાકીય મર્યાદામાં વધુ ત્રણ માસ અને સમય સમયમર્યાદામાં ત્રણ માસનો વધારો મંજૂર કરવામાં આવે છે ખાનપુર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે જે ઇલેક્ટ્રિકો ઇલેક્ટ્રિકલ મિકેનિકલ કમ્પોનન્ટ છે એના રિપેરિંગ સર્વિસિંગ રિપ્લેસમેન્ટ અને ખાસ કરીને એલમ ડોઝિંગ ટેન્ક અને પોસ્ટ પ્લાન્ટને મરમત કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર છ વોર્ડ નંબર ચાર વોર્ડ નંબર પાંચ વોર્ડ નંબર ચૌદ વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર સાતમાં પાણી નળીકાના નિભાવણીના કામને નાણાકીય મર્યાદા અને મર્યાદામાં વધારો કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે ચૂનાની ફાંક દસ લાખની મર્યાદામાં મંજૂર કરવા ખરીદીનું કામ દસ લાખની મર્યાદામાં ત્રણ મહિના માટે મંજૂર કરવામાં આવ્યું છે